ગાયત્રી પરિવાર દ્વારા ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મ અને યુવાનોમાં વ્યસન મુક્તિની જાગૃતતા અર્થે જ્યોતિ કળશ યાત્રા સમગ્ર ગુજરાતમાં ભ્રમણ કરી રહી છે, ત્યારે કળશ યાત્રા માંડવી પહોંચી હતી. માંડવી ગાયત્રી પરિવારના અગ્રણીઓ સહિત ધર્મપ્રિય યુવાનો આ કળશ યાત્રામાં જોડાયા હતા.
મારું નામ જીવણભાઈ જે પટેલ, ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારથી સમયદાન તરીકે આ જ્યોતિ કળશ રથયાત્રા સાથે આવ્યા છે. પરમ પૂજ્ય ગુરુદેવનો એક સંકલ્પ છે કે મનુષ્ય દેવતા બને, બને યહ ધરતી સ્વર્ગ સમાન, એટલે કે દરેકના અંદર દેવત્વ, આદર્શવાદિતા આવે, દરેકનો વ્યક્તિત્વ વિકાસ થાય અને ધરતી ઉપર સ્વર્ગ જેવું વાતાવરણ બને એ ભાવ સાથે આ જ્યોતિ કળશ યાત્રા નીકળી છે. પરમ પૂજ્ય ગુરુદેવે જે 1958ની અંદર યુગ નિર્માણ યોજના, વિચાર ક્રાંતિ અભિયાન અને ગાયત્રી પરિવારની સ્થાપના કરી, એમાં 100 સૂત્રી આંદોલન આપ્યા હતા. એમાં ગાયત્રી મહામંત્ર એ આખા વિશ્વની અંદર ગુંજતો કરવો, એનાથી દરેકને સદબુદ્ધિ મળે, દરેકનું ભવિષ્ય ઉજ્જવળ બને. સાથે બલિવૈશ્યો ભારતીય સંસ્કૃતિ સનાતન ધર્મને જાગૃત કરવા માટે એના જે આદર્શ સિદ્ધાંત મૂલ્યો છે એને ફરીથી લાવવા માટે બલિવૈશ્યો બાળ સંસ્કાર કેન્દ્રો ચલાવીએ, મહિલા મંડળો, યુવા મંડળો, નારી મંડળો ચલાવીએ કે જેથી આજની જે દશા છે એને સાચી દિશા મળી શકે. સાથે વ્યસન મુક્તિ કાર્યક્રમ, આજનો યુવા પોતાની દિશા ભૂલી ગયો છે અને બહારના લોકોના પ્રયત્નથી આપણા યુવાનો ખોટી લતે ચડી જઈ અને વ્યસનની અંદર પોતાનો પૈસા, સ્વાસ્થ્ય બગાડી રહ્યા છે, જેથી આ દેશ જે સમર્થ અને સશક્ત બનવો જોઈએ એના લીધે આ યુવાઓને સાચા રસ્તે વાળવા માટે આ એક વ્યસન મુક્તિ અભિયાન પણ ચાલી રહ્યું છે. સાથે પ્રાર્થના મંડળોના માધ્યમથી આપણા ઈષ્ટ દેવતાઓ, કુલ દેવતાઓ સાથે ગાયત્રી મહામંત્રના જપ કરે, આપણી ધાર્મિક પ્રવૃત્તિઓ, મંદિરો ધમધમતા થાય અને સનાતન ધર્મને લોકો જાણે એ માટે આ જ્યોતિ કળશ રથયાત્રાનો પ્રચાર પ્રસારના માધ્યમથી કામ થઈ રહ્યું છે. પરમ પૂજ્ય ગુરુદેવનું જે 100 સૂત્રી આંદોલન છે અને ગામે ગામ જઈ અને આજે ગામોનો અંદર પણ એટલો ઉત્સાહ છે કે જ્યારે રથ જાય છે ત્યારે ભવ્યથી ભવ્ય એનું સ્વાગત કરવામાં આવે છે. લોકો પૂજન અર્ચન આરતીમાં લાભ લે છે અને સંકલ્પ કરે છે કે અમે બલિવૈશ્ય હોમ કરીશું, ગાયત્રી મંત્રના જપ કરીશું, સાથે પ્રાર્થના કરીશું અને અમારા મંદિરોની અંદર બંને ટાઈમે અમે દર્શન કરવા આવીશું અને બાળ સંસ્કાર કેન્દ્રો પણ ચલાવીશું કે જેથી બાળકોને પણ અમારા સંસ્કાર આપી શકે સારા. સાથે ભારતીય સંસ્કૃતિ પરંપરાના 16 સંસ્કારની વ્યવસ્થા છે, એમાં પુષ્પન સંસ્કાર, આવનાર પેઢી પણ સંસ્કારી બને એ માટે બહેનોના ત્રીજે મહિને ગર્ભ સંસ્કાર પણ કરાવીશું, એવો ઉત્સાહ પણ અમને જોવા મળે છે.
હરિદ્વારથી અને ગુજરાતમાંથી, કચ્છમાંથી કેટલા ટીમમાં આપણી સાથે જોડાયેલા છે?
આ રથ જોડે ત્રણ સમયદાની અમે છીએ. સાથે જે તે તાલુકામાં જઈએ ત્યાં જે ગાયત્રી શક્તિપીઠ હોય ત્યાંના પરિવારજનો 50-100ની સંખ્યામાં અમારી સાથે જ રહેતા હોય છે અને જે એમને પ્રચાર પ્રસાર કર્યો છે ત્યાં જઈને ફરીથી સક્રિયતા લાવવા માટે ભારતીય સંસ્કૃતિ માટે બધા જ લોકો જોડાતા હોય છે.
કચ્છ માંડવી તાલુકામાં કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
કચ્છ માંડવીમાં બહુ જ સારો પ્રતિસાદ છે. લોકો આવે છે, ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરે છે અને સાથે સંકલ્પ પણ લે છે કે અમે મંદિરોમાં જઈશું, પ્રાર્થના ચલાવીશું, સંસ્કારો પણ ગાયત્રી પરિવારના માધ્યમથી કરાવીશું અને ગાયત્રી પરિવારનો જે 100 સૂત્રી આંદોલન છે એમાં સહયોગ આપીશું.
આપની ટીમમાં કોણ કોણ અગ્રેસર છે? આ
અગ્રેસર જયેશભાઈ બારોટ છે, જે ગાયત્રી શાંતિકુંજ હરતે મુખ્ય પ્રતિનિધિ છે. સહાયક તરીકે હું છું અને બીજા ભાઈ દેવેન્દ્રભાઈ છે.